તમારી પાસે હથિયાર હોય તો અમને આપી દો, અમે તમારા ઘરમાં પ્રવેશ કરીએ તે પહેલાં. તમે જો જાહેરમાં હથિયાર આપી જશો તો કાયદાથી બચી જશો. આવો એક નવતર પ્રયોગ surat police કરી રહી છે. મોટા મોટા સ્પીકરોમાં પોલીસ લોકોની વચ્ચે જઈને કહે છે, તમારા હથિયાર અમને સુપ્રત કરો. આ પ્રયોગ શું છે અને તેનું પરિણામ શું છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. જેટલા પણ આઈપીએસ અધિકારીઓ હોય છે, આઈપીએસ અધિકારીઓને પોતાના વિસ્તારમાં ક્રાઇમ રેટ ઘટે તેવો રસ પણ હોય છે અને તેવા પ્રયોગ પણ તે કરતા હોય છે. કોઈ પણ પોલીસ અમલદાર એવું ઈચ્છતો નથી કે તેમના વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડે. ગુજરાતની અંદર જે મહાનગરો છે તેમાં સૌથી વધુ ક્રાઇમ રેટ સુરત શહેરનો છે, તે કોઈ નકારી શકે તેમ નથી, કારણ કે મુંબઈની જેમ સુરત પણ કોસ્મોપોલિટન શહેર છે. અનેક રાજ્યોમાંથી લોકો ત્યાં કામ કરવા આવે છે અને બહુમતી લોકો હવે બહારથી આવી રહ્યા છે, એટલે સ્વાભાવિક છે ત્યાં ક્રાઇમ રેટ ઊંચો છે. પણ સુરતના પોલીસ કમિશનર Anupamsinh ગેહલોતે એક નવો પ્રયોગ કર્યો. ખાસ કરી જે ગલીછાપ ગુનેગારો છે તે લાકડી, ધોકા, પાઇપો, તલવારો અને છરીઓ રાખે છે અને વાત વાતમાં તલવારો ઉછળે છે અને છરીઓ મારી દેવામાં આવે છે. પોલીસ કમિશનર Anupamsinh ગેહલોતના ધ્યાનમાં એવું પણ આવ્યું કે આ પ્રકારના જે સાધનો છે, ખાસ કરી છરી અને તલવારો, તે લોકો ઓનલાઈન ખરીદતા હોય છે, ઓનલાઈન બહુ આસાનીથી મળે છે, પણ જ્યારે મગજનો પારો છટકે ત્યારે પછી ગુનો આચરી બેસે છે. એટલે તેમણે પ્રયોગ કર્યો કે દરેક વિસ્તારમાં દરેક પોલીસ સ્ટેશનના વાહનો લોકોની વચ્ચે જશે અને લોકોની વચ્ચે જાહેરાત કરશે કે તમારી પાસે રહેલા લાકડી, ધોકો, પાઇપો, તલવારો, છરીઓ, એવી છરી કે જે રસોડામાં ઉપયોગમાં આવતી નથી તેવી, એટલે કે મોટી સાઇઝની છરીઓ જો તમારી પાસે હોય તો તમે અત્યારે અમને આપી દો, પછી અમે તમારા વિસ્તારમાં કોમ્બિંગ કરીશું અને જો પછી આ હથિયારો મળ્યા તો અમે તમારી સામે કાયદેસર કાર્યવાહી કરીશું. તો આ એક વિડીયો જોઈ લો.
हाँ, लेके आओ, लेके आओ, हाँ, लेके आओ फटाफट। फटका हो, छरी हो, चप्पू हो, कोई भी कुछ भी हो, बाद में सबके घर चेक किए जाएंगे और घर में से कुछ भी मिला तो आपके ऊपर कार्यवाही की जाएगी। अभी आप प्यार से जमा कराएंगे तो आपके खिलाफ कोई कार्यवाही नहीं की जाएगी। प्यार से जमा करवाएंगे तो कोई कार्यवाही नहीं की जाएगी। मैं फिर से बोल रहा हूँ, प्यार से जमा करवाएंगे, अभी अपने आप जमा करवाएंगे तो कोई कार्यवाही नहीं होगी, बराबर है। अभी जमा करवाए, अपने आप जमा करवाएंगे तो कोई कार्यवाही नहीं होगी। बाद में हम चेक करेंगे सबके घर और कुछ मिला तो कायदेसर कार्यवाही होगी।
તમે આ વિડીયો જોયો કે લોકો પોલીસની કારની સામે આ પ્રકારની તલવારો, મોટી છરીઓ, પાઇપો, લાકડીઓ, ધોકાઓ મૂકી જાય છે. પણ સુરતની સમસ્યા જરા જુદી પણ હતી. સુરતની સમસ્યા એવી છે કે ત્યાં માત્ર ગુજરાતીઓ જ નથી વસતા, ત્યાં મરાઠીઓ પણ વસે છે, ત્યાં તામિલ પણ વસે છે અને ત્યાં ઓરિસ્સાના એટલે કે ઉડિયા ભાષા બોલતા લોકો પણ વસે છે. એટલે સુરત પોલીસે એક નવો પ્રયોગ તો એવો કર્યો કે ગુજરાતી અને હિન્દીમાં તો આ જાહેરાત કરવામાં આવી, પણ જ્યાં જેમ કે પૂણા વિસ્તાર છે ત્યાં મરાઠીઓની સંખ્યા વધારે છે, તો ત્યાં મરાઠી ભાષામાં આ પ્રકારની જાહેરાત કરવામાં આવે છે. જ્યાં ઉડિયા ભાષાનો કે તમિલ ભાષી લોકો રહે છે ત્યાં તમિલ અને ઉડિયા ભાષામાં આ પ્રકારની જાહેરાત કરવામાં આવે છે. સુરતના પોલીસ કમિશનર Anupamસિંહ ગેહલોતે નવજીવન સાથે વાત કરતા કહ્યું કે આ અમારો પ્રયોગ મહદઅંશે સફળ થયો છે. લોકો આ પ્રકારના હથિયારો અમારી સામે મૂકી જાય છે, જેથી એક આશા છે કે હવે લોકોને ખબર પડી છે કે પોલીસ આ મામલે સક્રિય છે. આગામી સપ્તાહની અંદર અમે હવે કોમ્બિંગ કરીશું, એક એક ઘર તપાસીશું અને ત્યાર પછી જો અમને આ પ્રકારના હથિયારો મળ્યા તો અમે તેની સામે કાયદેસર કાર્યવાહી પણ કરીશું. અમે નાગરિકોને પણ અપીલ કરી છે કે તમારી પાસે આ પ્રકારના હથિયાર કોઈની પાસે હોય તેની જાણકારી છે તો તમારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેની જાણકારી આપો. એટલે જ આ જાહેરાત વખતે અમે સ્થાનિક પોલીસ સ્ટેશનનો નંબર પણ લોકોને આપીએ છીએ. લોકો પાસે પોતાના વિસ્તારના પોલીસ થાણાનો નંબર હોવો પણ જરૂરી છે. આ સુરત પોલીસ કમિશનર Anupamસિંહ ગેહલોતનો એક નવતર પ્રયોગ છે. જોઈએ આગળ જતા આ પ્રયોગ કેટલો સફળ થાય છે, કારણ કે જો સુરતનો ક્રાઇમ રેટ ઘટે છે તો સમજવું આ પ્રયોગ સફળ છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરીઓ જોવા માટે Navajivan News જોતા રહો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આ તમારી ચેનલ છે. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.